નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. વડોદરા શહેરના એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે ટોળાઓ દ્વારા પથ્થરમારો થયો, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. વડોદરાના એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં પથ્થરમારો થતાં બેથી ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી. પોલીસને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કંટ્રોલ કરી હતી. બે ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ શરૂ કરી દેવાયું છે. તો સ્થાનિક અને સંગઠનના લોકો બાપોદ પોલીસ મથકે પહોંચ્યા હતા. બાપોદ વિસ્તારમાં ઘટનાને પગલે એસીપી, ડીસીપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ ઉપર પહોંચી ગયા હતા. ત્યારે આ અંગે બાપોદ પીઆઈ એમ આર સંગડાએ જણાવ્યું હતું કે આ ભજન કે હનુમાન ચાલીસા બાબતે બબાલ થઈ છે. રમજાન ચાલતા હોય અવાજ ધીમો કરવા કહેતા બબાલ થઈ હતી. ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત છે, જેમની સારવાર ચાલી રહી છે. હાલમાં ઘટના સ્થળે પોલીસ છે અને શાંતિનો માહોલ છે. હાલમાં પોલીસ ફરિયાદ અંગેની કાર્યવાહી ચાલી રહી છે.
હા, આજે સાંજના એક એકતાનગર બાપોદ પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર છે અને હિન્દુ મુસ્લિમ મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે, ત્યાં માઇક વગાડવા બાબતે પ્રાથમિક તબક્કે નાની મોટી બોલાચાલી થઈ અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં ત્રણેક માણસોને નાની મોટી ઈજાઓ થઈ છે. આ અંગેની કાયદેસરની ફરિયાદ અંગેની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. ત્રણ જે ઈજા પામનાર ઈસમો છે એ સારવાર હેઠળ છે, પણ એમની સ્થિતિ સુધારા પર છે, એવી કોઈ ગંભીર ઈજા નથી. પરંતુ આજે ઈજા પામનાર છે એ ત્રણ પૈકી બે મુસ એક મુસ્લિમ છે અને બે હિન્દુ છે અને સંગઠન તરફથી કાર્યકરો એમને જોવા માટે અહીંયા આવેલા, પણ અત્યારે હાલ એકતાનગર ખાતે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ શાંતિ છે અને કોઈ ઉગ્ર બીજા પર કોઈ પ્રત્યાઘાત નથી.
સર, જે અસામાજિક તત્વો છે તેમની સામે કયા પ્રકારના એક્શન લેવામાં આવશે અને જે પ્રમાણે નજીવી બાબતે જે બબાલો થાય છે અને ઉગ્ર જે સ્વરૂપ ધારણ કરે છે તેમની સામે શું મેસેજ?
હા, જે બનાવ બન્યો છે એ બાબતે તપાસના માધ્યમથી અમે કાલે તપાસમાં જુદા જુદી જગ્યાએ ઉપલબ્ધ વિડીયો ફૂટેજ, બીજા અન્ય પુરાવાઓ, આઈ વિટનેસ એ અંગેની તમામ તપાસ કરીશું અને તપાસનો વિષય છે. તપાસ અત્યારે હજી પ્રાથમિક તબક્કામાં છે. તપાસને અંતે અમે જે કડક કાર્યવાહી કરવાની થતી હશે એ કરીશું અને વડોદરાવાસીઓના સમાજને અથવા સામાન્ય જનજીવનને અસર કરતા હોય ને એવા જો અસામાજિક તત્વો હોય તો અમે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી અને કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
સર, હાલ કોઈ ફરિયાદ નોંધાઈ છે?
ફરિયાદ અમે સરકાર તરફે દાખલ કરી છે અને રાયોટિંગ અને ત્રણસો સાડત્રીસ આડત્રીસ નાની મોટી ગંભીર ઈજા બાબતની કલમો લગાડી છે અને સરકાર તરફે જ ફરિયાદ દાખલ થઈ છે. અમારા અધિકારી જ ફરિયાદી બન્યા છે, એટલે અમારે બંને પક્ષે કોનો શું રોલ છે એ તપાસનો વિષય છે અને તપાસના અંતે અમે નક્કી કરીશું કે કોને કોને આમાં સંડોવણી છે.
સર, જે રીતે બુલડોઝર નીતિ ચાલી રહી છે યુપીમાં અને બીજી રીતે, તો આપણા ગુજરાતમાં પણ શું બુલડોઝર નીતિ ચાલશે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિ જે રીતે ચાલી રહી છે બધી જગ્યા પર, તેના માટે
બુલડોઝર નીતિ એટલે તમે શેના માટે કહેવા માગો છો? એ બુલડોઝર નીતિ ચાલે દબાણો બબાણો ગેરકાયદેસર હોય એના માટે, એ કોર્પોરેશનનો વિષય છે, એમાં પોલીસને તો ખાલી સપોર્ટમાં રહેવાનું.
જે રીતે જે લોકો
સર, કોઈની અટકાયત કરવામાં આવી છે?
અત્યારે કોઈ અટકાયત કરવામાં નથી આવી. જે ભાગી ગયા છે જે તોફાનીઓ, એમને શોધખોળ માટે અમારે બે ટીમ લાગેલી છે, ક્રાઇમ બ્રાન્ચ અને બાપોદની ટીમો ત્યાં કામેલે લાગેલી છે અને બાકીના જ્યારે મળી આવશે એટલે અમને કાયદેસરની તમને જાણ કરવામાં આવશે.
Thank you sir.
Ajwa road પરના એકતાનગર વિસ્તારમાં આજે જે ઘટના બની છે, છેલ્લા કેટલાય દિવસથી આના સંદર્ભમાં ઘર્ષણ ચાલ્યા કરે છે. પંદર દિવસ પહેલાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા હરીશભાઈ આના સંદર્ભમાં પોલીસ વિભાગને જાણ પણ કરી છે, અરજી પણ આપી છે અને આજે અચાનક પથ્થરમારાની ઘટના બની છે. હરીશભાઈને, એમના ભાઈને બંનેને માથામાં વાગ્યું છે. સયાજી હોસ્પિટલ ખાતે એમને સારવાર માટે લાવવામાં આવ્યા છે અને વધુ સારવાર માટે એમને અહીંયાથી પ્રાઇવેટ હોસ્પિટલમાં એટલે કે સવિતા હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવી રહ્યા છે. આજની ઘટના છે તે દુઃખદ ઘટના છે. પોલીસ વિભાગના જોઈન્ટ કમિશનર પોલીસ મનોજ નીનામાજી અહીંયા ઉપસ્થિત છે અને તેમની સાથે વાતચીત કરીને આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ન થાય તેના માટે તકેદારી રાખવા માટે પણ એમને બધાએ ભેગા થઈને વિનંતી કરી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.